Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ઉચાપણ જેસીંગપુરા પાસેનું ડાયવર્ઝન ધોવાઈ જવાને કારણે અહીં વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ઉચાપણ પાસે આ ઘટના બની છે. બોડેલી, જેતપુર પાવી અને જાંબુઘોડા તાલુકાના કુલ બેતાલીસ ગામો એવા છે કે જે આ રસ્તા સાથે સંકળાયેલા હતા. આ રસ્તો હવે બંધ થતાં તેઓ સંપર્ક વિહોણા થયા છે. દુનિયાથી તેઓનો સંપર્ક તૂટી ગયો છે. જ્યારે કુલ આજુબાજુના જે રસ્તાઓ છે તે મારફતે ડાયવર્ઝન આપી રસ્તાઓને ડાયવર્ટ કરવામાં આવે છે, વાહન વાહન વ્યવહારને ડાયવર્ટ કરવામાં આવે છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે મધ્યપ્રદેશથી બસ અટવાઈ પડી હતી આ રસ્તા પર, તેને અહીંથી પરત જવું પડ્યું. અહીં જે છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે સતત, અને તમે જોઈ શકો છો કે આ રસ્તા પરથી પાણી વહી રહ્યા છે અને નદીઓની જેમ રસ્તાઓ પરથી પાણી વહેવાને કારણે અહીંનું જે ડાયવર્ઝન હતું જેસીંગપુરા પાસેનું એ ધોવાઈ જવાને કારણે આ સમસ્યા સર્જાય છે. અને વાંકી ડુંગરવાંટ એ વિસ્તારના જે વ્યવહાર વાહન વ્યવહાર છે એમને ડાયવર્ટ કરી અને બારોબાર ત્યાં સિહોદ તરફ વાળવામાં આવે છે અને ઉચાપણ જાંબુઘોડા એ દિશાના જે વાહન જે ગામો છે ત્યાંના જે વાહન વ્યવહાર છે તે બાજુ ન જતા બોડેલી તરફ, જાંબુઘોડાથી બોડેલી તરફ વાળવામાં આવે છે. તે બાજુ સાધન નથી જવા દેવામાં આવતું. આ પ્રકારની આખી ઘટનાક્રમ બન્યો છે અને કુલ બેતાલીસ ગામોને અસર કરી છે, જેને લીધે આ વિસ્તારના નાગરિકોમાં પણ રોષ છે કે જે તંત્ર છે સમયસર જો તાકીદ રાખી હોત, કાળજી લીધી હોત તો આ બેતાલીસ ગામના લોકોનો આ સંપર્ક સૂત્ર ધરાવતું જે ડાયવર્ઝન રસ્તો છે તે બંધ ન થાત. પરંતુ અહીં રોષ પણ ફાટી નીકળ્યો છે. જળ પ્રવાહ પ્રચંડ ગતિથી વહી રહ્યો છે તે પણ તમે જુઓ આ વિસ્તારમાં એ ડાયવર્ઝન પર અને એ રસ્તા પર લોકો શાંત એ જે દ્રશ્યો છે તેઓ જોઈ અને કુદરતી આફત કઈ રીતે ગામોના ગામોના લોકોનો સંપર્ક સૂત્ર તોડી નાખે છે તે પણ આપણે આ સમજી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. રસ્તાઓ ઉપર જે ડાયવર્ઝન હતું તેનું પણ બોર્ડ હજુ પણ એવું રસ્તા પર પડેલું છે અને એ ડાયવર્ઝન ધોવાઈ ગયું, એ સાથે જ સંપર્ક સૂત્ર પણ તૂટી ગયું. આ વિસ્તારના નાગરિકો રોડ પર પણ આવી ગયા. બેતાલીસ ગામને અંતે અસર થઈ છે અને તાલુકા પંચાયતના વિપક્ષ, બોડેલી તાલુકા પંચાયત વિપક્ષ નેતા જિજ્ઞેશભાઈ રાઠવાએ પણ આ અંગે પ્રતિક્રિયા આપી, તે પણ આપણે વિડીયોમાં જોઈશું. તમે જુઓ કે આ જે રીતે ડાયવર્ઝનની નીચેથી પાણી જે એનું જે જગ્યા પરથી આ પાણી આ પસાર થઈ રહ્યું છે, આ જગ્યા પરથી જ રસ્તો હતો અને પાણી આવવાને કારણે હવે સંપર્ક તૂટી ગયો છે. આ વિસ્તારના નાગરિકોમાં રોષની જ્વાળાઓ ફાટી નીકળેલી છે. જોઈ શકીએ છીએ આપણે ઉચાપન જેસિંગપુરાવાળું જે નાળું છે તેના દ્રશ્ય, પૂરપાટ પાણી જઈ રહ્યા છે અને અહીંના જે વિપક્ષ નેતા શું કહે તે પણ આપણે આગળ સાંભળીશું.
આજરોજ જે જાંબુઘોડા જાંબુઘોડા ડુંગરવાટ વચ્ચેનો રોડ છે તેમાં નેશનલ હાઈવે છપ્પનનો બે દિવસ પહેલાં ડાયવર્ઝન તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. આજે વધુ વરસાદના લીધે જે જાંબુઘોડા અને ડુંગરવાટ વચ્ચેનો એક માર્ગ, એક વિકલ્પ હતો, જે એમપી એ બાજુથી એમપીથી આવતા માણસો, જે છોટાઉદેપુરથી આવતા માણસો માટે એકમાત્ર આ એક રોડ હતો, તે આ એક છલિયું નારું અહીંયા બનાવ્યું હતું ડાયવર્ઝન સ્વરૂપે, એ બી આજે પાણીમાં ધોવાઈ ગયું છે. આજે ઉચાપણ ગામની અંદર જે જે આજુબાજુના જે વસવાસ કરતા લોકો અને અહીંના જે રહેવાસીઓનો જે એક માર્ગ, એક છોટાઉદેપુરની એક વિકલ્પ હતો, જે શોર્ટકટ રસ્તો કહેવાય છે, આમ પાવાગઢ બરોડાને જોડે એવો, અને આ બાજુ એક છોટાઉદેપુર એમપીના પરિવહન થતા વાહનોને આજે એક હાલાકીનો સામનો કરવો પડે એવો પ્રશ્ન ઊભો થયો છે. અને બીજું કે બે દિવસ પહેલાં જ આપણે સિહોદ ચોકડીવાળું એક ડાયવર્ઝન ધોવાઈ જતા બે વિકલ્પ હતા, એક રંગલી ચોકડી બાયપાસ બોડેલી અને એક આયો જાંબુઘોડાથી સીધો તેજગઢ જવા માટેનો રસ્તો. આ રસ્તો ધોવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે એવું અહીંયા સ્થળ પર અમે સ્થાનિકો આવતા નજરે પડી રહ્યું છે. નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી વિપક્ષ નેતા.
Ipili kapuli.